અમે હાલ આવી ગયા છીએ વડાલી તાલુકાના કુબાધરોલ ગામમાં, એટલે કે Sabarkantha જિલ્લામાં, જ્યાં ભાજપમાંથી શોભનાબેન બારૈયા અને કોંગ્રેસમાંથી તુષાર ચૌધરી, જે હાલ રનિંગ એમએલએ છે, રૂલિંગ એમએલએ છે, ખેડબ્રહ્માના એકમાત્ર ધારાસભ્ય કોંગ્રેસના કહી શકાય તુષારભાઈ ચૌધરી, જેનું વર્ચસ્વ છે. જાકે જો કે સામે શોભનાબેન બારૈયા છે, પહેલી વખત ઉમેદવારી નોંધાવી રહ્યા છે. અહીંના ગ્રામજનો અમારી સાથે ભેગા થયા છે, એમની પાસેથી જાણીશું કે હાલમાં ગામની પરિસ્થિતિ કેવી છે અને આ ઉમેદવારો વિશે એમનો મંતવ્ય શું છે. સૌથી પહેલા આપનું નામ?
પટેલ કેતન કુમાર જસવંતભાઈ.
કેતનભાઈ, સૌથી પહેલા તો આ ગામમાં તમે કેટલા વર્ષોથી રહો છો? તમારું મૂળ ગામ છે?
મૂળ ગામ છે મારું, જન્મથી જ અહીંયા રહીએ છીએ.
ગામનો કેવો વિકાસ તમને દેખાય છે?
વિકાસ તો સારો છે, રોડ રસ્તા બધું સારું છે અમારા ગામ.
સ્વચ્છતા તો બહુ સરસ છે, મેં જોઈ એ રીતે.
સ્વચ્છતા બિલકુલ સારી છે. રોજ સવારે કચરાવાળો આવે છે, ઘરે ઘરેથી કચરો લઈ જાય છે. સુખ સુવિધા સારી છે.
બહુ મસ્ત સુવિધા. એટલે એટલે એ બાબતે તમે કોને ક્રેડિટ આપો છો?
બિલકુલ બિલકુલ સારી.
ધારાસભ્યને, સંસદ સભ્યને, કોને ક્રેડિટ આપો છો? કોનો કયો કે ઉમેદવાર તમારું કામ કર્યું હોય ગામમાં?
જે જે કોઈ ફંડ આવું છે સરકારના, એ અમારી ગ્રામ પંચાયતે એક્સેપ્ટ કરે છે અને બધા જ ફંડનો વ્યવસ્થિત ઉપયોગ કરીને કરેલું છે. તો સારું.
ભાજપના ધારાસભ્ય અહીંયા કોણ છે? અહીંયા જીતેલા છે ને હાલ અહીંયાથી વડાલીમાંથી?
ભાજપ રમણલાલ વોરા છે.
રમણભાઈ કામ કર્યું હોય?
રમણલાલે કોમ કર્યું છે, તળાવ ભરવાનું ને આવું બધું કોમ સારું કર્યું છે.
અત્યારે શું કહેશો ગામમાં ખાસ કરીને તુષારભાઈ ચૌધરી અને શોભનાબેન બારૈયા બનાસ Sabarkantha માંથી લડી રહ્યા છે, શું કેવું લાવો તમારું મત?
અત્યારે પચાસ ટકા જેવો માહોલ લાગે છે અત્યારે, કારણ કે વર્ષોથી ભાજપનો વોટ આલ્યા છે, સરકારો તોડી છે એમને, એ બધું જોતા હાલ પચાસ ટકા જેવું થઈ ગયું છે.
હા, પચાસ ટકા એટલે
પેલા ઓલ ઓવર એસી ટકા ભાજપ હતું, અત્યારે બધું તૂટેલું હોય એવું લાગે છે.
અચ્છા, એટલે એનું કારણ તમને શું લાગે છે કે તૂટેલું હે? પેલા ભાજપ હતું ને હવે
તૂટેલું તો હાલ આ જે દેશની જે બનાવેલી સરકારો છે એ તોડી છે આ લોકોએ. આ બધું કરવાથી યુવાનોમાં થોડી જાગૃતતા આવી છે કે ભાઈ આ જે જનતાએ ચૂંટેલી છે સરકારો, એમને આ લોકો હેરાન કરે છે, એટલે થોડું લાગે છે.
એક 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 વિષય જેવો, એટલે કે આમ કહેવાય કે તુષારભાઈનું કામ કેવું, સ્વભાવ કેવો, તમને કેવો લાગે?
તુષારભાઈને અમે હજી મળ્યા નહીં. આજે અમારા ગામમાં મિટિંગ છે એટલે એમના હાથે રૂબરૂ મુલાકાત થશે એટલે ખબર પડે કે કેવા ઉમેદવાર છે.
ઓકે, ગામમાં ખેતી માટે જમીનો મેં જોઈ, મસ્ત જમીનો છે, સુંદર જમીનો છે, તો એમાં પાણીથી માંડીને જે પાક છે એ બધું તમને મળી રહે છે? ઉપજનો ભાવ ભાવ બધો તમને?
હા, ડેમ છે અમારા બાજુમાં, ધરોઈ ડેમ, ત્યાંથી ઇરિગેશનની વ્યવસ્થા, તળાવ ભરવાની એટલે કૂવામાં પાણી ચાલે છે.
અચ્છા,
જેના કૂવા નથી એમને ઇરિગેશનથી પાણી પિયતની ફૂલ સુવિધા છે અહીંયા.
અ, અમારી સાથે બીજા અમારી સાથે બાજુમાં કાકા બેઠા. કાકા, આપનું નામ જણાવો.
અરવિંદભાઈ રેવાભાઈ પટેલ.
અરવિંદભાઈ, અ, અહીંયા ગામમાં સૌથી વધારે વસ્તી કયા સમાજના લોકોની?
પટેલ.
બીજું, બીજા નંબરે?
બીજા વણકર.
પટેલ અને વણકર.
વણકર ને ઠાકરભાઈ.
ઓકે, ઠાકોરની વસ્તી. પટેલો વધારે કોને પસંદ કરતા આવ્યા છે અત્યાર સુધી, ભાજપને, કોંગ્રેસને?
ઠાકોર.
અહીંયા ગામ ભાજપ.
ભાજપને.
તો આ વખતે કોને પસંદ કરશે?
આ વખત નક્કી નથી.
નક્કી નથી.
આ વખત પચાસ ટકા પચાસ ટકા થશે.
શોભનાબેનને ઓળખો છો તમે? શોભનાબેન બારૈયા લડી રહ્યા છે આ વખતે.
હમ ના, એ તો નવા જ ધારાસભ્ય આવ્યા છે ને,
અચ્છા, નવા સંસદ સભ્ય છે, લોકસભાની.
સંસદ સભ્ય નવા જ આવ્યા છે એટલે ઓળખે ને ને.
શું માંગણી છે તમારી ગામ માટે? હજી વિકાસ થવાનો બાકી હોય એવું તમને લાગે છે કે આ કરવું જોઈએ હવે સં- સંસદ સભ્ય કોઈ ચૂંટાઈને આવે કે તુષારભાઈ હોય કે શોભનાબેન, શું કરવું, શું બાકી લાગે તમને?
વિકાસ તો કરવો જ જુઓ ને. હવે તો બાકી ઘણું છે.
શું એક બે નામ આપો સારા.
પાણી, રસ્તાઓ થોડા બાકી છે, વીજળી, ગટર.
અચ્છા, વીજળી, ગટર, બીજું અને કયું કામ થયું છે હાલ સુધીમાં?
હા,
સારું સારું કામ, એક બે કામ જણાવો.
બધો કામ કામ તો થયેલો છે, સારો જ કામ થયેલો છે, પણ ઓછો કામ થયેલો છે.
એટલે એટલે કામ થાય છે પણ હજી કામ કરવાની જરૂર છે.
હા, જરૂર છે.
પણ ગામ તો બહુ સુંદર અને મસ્ત છે, એનું ક્રેડિટ કોને આપશો?
હા,
આટલું બધું જે સુંદર ગામ છે, ખેતીની જમીનો સારી છે, અ, સ્વચ્છતા એટલી સરસ છે, એનું ક્રેડિટ કોને આપો તમે?
હમ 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 સરકારને, ભાજપને,
કોને? ભાજપને, કોંગ્રેસને, ધારાસભ્યને, કોને?
ધારાસભ્ય રમણલાલ વોરા.
રમણલાલ વોરા, એને તમે મત આપતા આવ્યા છો.
હાવ.
અ, શું કહેશો, આપનું નામ શું છે?
રાકેશભાઈ.
રાકેશભાઈ, આપ ગામમાં કેટલા વર્ષથી રહો છો? આ મૂળ ગામ છે આપનું?
મૂળ ગામ, જન્મ થયું ભાજપને.
અ, કોને પસંદ કરો છો, ભાજપને, કોંગ્રેસને? ભાજપને.
હા,
કયું ગામ તમને ગમે ભાજપનું?
ભાજપનું દરેક ગામમાં વિકાસ તો છે ભાજપનો. કોઈ એક એવું ગામ નથી કે જેવો વિકાસ ના હોય.
મોદી સાહેબને પસંદ કરો છો કે અહીંના લોકલ ઉમેદવાર?
મોદી સાહેબને.
એટલે ઉમે મોદી સાહેબને જોઈને મત આલશો કે પછી શોભનાબેન બારૈયા?
મોદી મોદી સાહેબને જોઈને.
અ, કયું અ, કામમાં તમને ગા- કામ કર્યું હોય એવું ભાજપે કે તમને ગમતું હોય?
ગટર વ્યવસ્થા છે, રોડ રસ્તા છે, વીજળી છે, પિયત છે, ખેતી ખેતીવાડીમાં.
રોજગારી મળે છે વ્યવસ્થિત રોજગારી?
રોજગારી મળે.
અ, બીજું, અ, આ વખતે કોને પસંદ કરશો તમે?
આ વખત ભાજપને, મોદી સાહેબને.
એટલે તુષારભાઈ ચૌધરી એ હાલમાં રનિંગ ધારાસભ્ય છે.
તુષારભાઈ ચૌધરી જોઈશું બસ તુષારભાઈને.